ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય શ્રી પ્રકાશ વરમોરાજી દ્વારા ખોટા નિવેદનો કરવામાં આવ્યા છે કે પહેલા તો દારૂ જે પીતા હોય, ડ્રગ્સ પીતા હોય એવા નેતાઓ છે એ રાજનીતિમાં આવે છે અને પછી એને ને એને સુધારવા માટે થઈને જ્યારે નિવેદન આપે છે ત્યારે એ નિવેદનમાં એવું કહે છે કે ગાંધીજી દારૂ પીતા હતા. આવા બુદ્ધિહીન નિવેદનો તમે કઈ રીતે આપી શકો છો? તમને ઇતિહાસનું જ્ઞાન છે કે નથી? તમે મને એક રેફરન્સ તો એવો બતાવો કે જ્યાં ગાંધીજીએ દારૂ પીધો હોય. આપણા દેશના રાષ્ટ્રપિતા, જેના માટે આપણું માથું હંમેશા ઊંચું રહેવું જોઈએ, એવા રાષ્ટ્રપિતા માટે તમે આવું નિવેદન, બુદ્ધિહીન તમારું નિવેદન કેવી રીતે કરી શકો? શું તમે વિકૃત ઇતિહાસ પેદા કરવા માંગો છો? તમારો આરએસએસ અને હિન્દુ મહાસભાનો જે વિકૃત ઇતિહાસ છે કે અંગ્રેજોના ખોળે બેસીને પગાર લેતા હતા અને આ દેશને વેચવા નીકળ્યા હતા, એવો ઇતિહાસ પેદા કરવા માંગો છો? આ ગાંધીજીને આ દેશને મજબૂત કરવા માટે થઈને ગાંધીજીએ એમનું સર્વસ્વ આપી દીધું છે. એ ગાંધીજી જે બકરીનું દૂધ પીતા હતા, એ ગાંધીજી જેમણે એમની આખી આત્મહતામાં આત્મકથામાં એક પણ શબ્દ ખોટો નથી લખ્યો, એવા ગાંધીજી માટે તમે આવા બુદ્ધિહીન નિવેદનો કઈ રીતે આપી શકો છો?